Porbandar મહાનગરપાલિકાના ખાપટ વિસ્તારમાં આવતા હનુમાન રોકડિયા નજીકનો જે શીતલ પાર્ક સહિતના જે વિસ્તારો, સોસાયટીઓ છે, ત્યાંના સ્થાનિકો હાલ જે કહી શકાય કે ચોમાસા દરમિયાન જે કાદવ કીચડ તેમજ જે સાફ સફાઈ અને ડોર ટુ ડોર સફાઈ સહિતના જે સમસ્યા છે તે સમસ્યાનો સામનો કરી રહ્યા છે. આ વિસ્તારના લોકો વર્ષોથી કહી શકાય કે કાચા પાકા રસ્તા અને જે સહિતના જે પ્રશ્નો છે તેના કારણે અનેક રજૂઆત છતાં તેઓની જે પરિસ્થિતિ છે તેમાં કોઈ સુધારો નહીં થતો હોવાનું તેઓ જણાવી રહ્યા છે. પોરબંદર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ સહિતના આગેવાનોએ આ જે વિસ્તારો છે તેની વિસ્તારોની મુલાકાત લઈ અને લોકોના જે પ્રશ્નો છે, રજૂઆતો છે તે સાંભળી હતી.
33 વર્ષ ને આ પાણી ભરાઈ જાય ઘરમાં, નુકસાન થાય. આ લાઇટ હમી નથી કોઈ કરવા આવતું, 25-30 દી થઈ ગયા. આમ ગેસની લાઈન નથી નાખવા આવતા કે આજ 15-20 દી પછી પાછી આવશે.
કોઈ ફરિયાદ કરી તમે?
હા, અહીંયા આવ્યા ત્યારે અમે એ ભાઈને કીધું તું, ભાઈ તમે અમારા ગેસની લાઈન, તો કે હું એક જ માણસ છે, બીજું કોઈ માણસ નથી, કે હોય ને તો ગોડી જાય ને નાખી જાય લાઈન.
તો શું રજૂઆત છે તમારી?
તે હજી કોઈ આવ્યું નથી દેખાવા પાછું.
તમારી શું માગણી છે? આ બધું વ્યવસ્થિત કરી દેવું જોઈએ.
હા, એ તો કરવું જ પડે. આ ગટર છલકાઈ જાય તો અમારે પૈસા દઈને કઢાવવી પડે, 1000-2000 રૂપિયો દેવો પડે.
કોઈ નગરપાલિકા વાળા નથી આવતા કોઈ દી?
ના, કચરો નાખવા અઠવાડિયે એકવાર આવ્યો તો કાલે છે. અહીં વારવા વારતા કોઈ દી કોઈ નથી આવતું.
સફાઈ કરવા કોઈ આવતું નથી. લાઇટ આજ 2 મહિનાથી બંધ છે, કોઈ રિપેર કરવા આવ્યું નથી. આવ્યા છે, જોઈને વયા જાય.
ચોમાસામાં કેવી પરિસ્થિતિ હોય અહીંયા?
ચોમાસામાં તો હાલવું અઘરું થઈ પડે એવા રસ્તા છે.
કેવા?
હાલીને નીકળી ન શકાય. અધિકારી કોઈક આવીને બે બે કલાક તો ખબર પડે કે નીકળે જ કે નહીં હાલીને એમ.
અને હમણાં કોઈ વાત કરતા હતા કે ઘરના પાણી છે એ ઘરની અંદર ઘૂસી જાય છે આ ચોમાસાની અંદર.
હા, તો પાણી તો વરસાદ વધારે પાણી આવી જ ગયું હતું કે આ ગયા વર્ષે પાણી ભરાઈ જ ગયું હતું.
શેના કારણે એવું થાય?
એ પણ રોડ ઊંચા થઈ ગયા એટલે.
કઈ રીતે એવું છે? મકાનની લેવલે લેવલ?
મકાનને લેવલ તો છે જ ને અત્યારે.
કઈ નથી આમાં. આપણે સોસ ખાડા છલકાય, પછી ઘરમાં પાણી આવે, 2-2 ઇંચ પાણી આવી જાય. પછી આપણે ટેક્સ આપણે ભરવાનું હોય, પછી પાણીને નગરપાલિકાને પાણી ને ટેક્સ ભરવાનું હોય, બધે ભરવું પડે. પણ આપણે પછી કોઈ આવતાય નથી. અમે કેટલી વાર ફરિયાદ કર્યા પણ કોઈ નથી આવતા. તો આપણે ઈ ખબર નથી.
કોણ નથી આવતું? શું કરવા નથી આવતા અહીંયા?
એક બાર આવ્યા તો ઈ પાછા તો કોઈ દેખાય જ નથી. 10-10 મહિના કોઈ નથી આવતા. આપણે કેટલી વાર બોલ્યા કે રોડ નીચે કરાવો, હેઠો, પછી હામો હામ રોડ મકાન એક જ છે, પછી પાણી આપણે સીધે અંદર આવે. પછી અમે શું કરી શકીએ?
ગયા વર્ષે તો કેટલી નુકસાની થઈ તમારે, દુનિયાનું નુકસાન થઈ.
કેટલા નુકસાની થાય. ગઈ બરસ તો અમારો કેટલા નુકસાની આવ્યા.
અત્યારે ગટર ને પાણી ને લાઇટ ને બધું વ્યવસ્થિત આપે અહીંયા?
હા, ઈ ક્યાંય આપે પાણી? તો 5-5 દિવસમાં આપે, 5 દિનમાં પાણી આપે.
5 દિવસે પાણી આપે, 5 દિવસે.
આટલા ચોમાસાની કરી જાય, શિયાળા હોય કે ઉનાળા હોય કે ચોમાસા હોય, 5 દિનમાં આપે પાણી.
છે શુક્રવારે આવ્યું હતું, આજે કાલ
તો અબ કાલે પાછા આપશે, 5 દિવસમાં પાણી આપે.
સાંભળવા મળી.
આજે શીતલ પાર્ક એકની અંદર અમે જુદા જુદા લોકો હારે મુલાકાત કરી, એના જે કંઈ પ્રશ્નો છે કોર્પોરેશનને લગતા એ બધું સાંભળ્યું છે અને આપે પણ જોયું છે કે આ સરકાર વિકાસ વિકાસ વિકાસની જે વાતો કરે છે, વાસ્તવિકતા પ્રજાની અંદર વિકાસ નહીં પણ વિનાશ નોતરો છે આ લોકો એમ. તમે આજે આ જો, આ રસ્તા જો, અહીંયા પાણી નથી મળતું, અહીંયા લાઇટની અસુવિધા છે. આ રસ્તા તમે પણ જોઈ શકો છો. આ લોકોએ રસ્તા એ રીતે કર્યા છે કે આજે હકીકતની અંદર તો કોઈ પણ રોડ બનાવવો હોય ને તો એનું લેવલિંગ કરી, એનો દાખલા તરીકે એનું થોડુંક ખોદાણ કામ કરી અને જે લોકો જે રહેતા હોય એના મકાનથી ફૂટેકનો ઢાર રાખી અને કામ કરવાનું હોય છે. આ લોકોએ પોતાના ખીચા ભરવા માટે એવું કર્યું છે કે નીચેનું ફિલિંગ કરીને માટીકામ કાઢ્યા વગર એમના ઉપર પેવર બ્લોકે સીસી રોડના કામ કરેલા છે, જેથી કરીને આજે ચોમાસાનું જે પાણી છે એ જે લોકોના ઘરમાં ઘૂસી જાય છે. આટલી બધી પીડા અને સમસ્યા છે. એક બેન અમે મળ્યા, એ એમ કહે છે કે ભાઈ, અમારે અહીંયા લાઇટ નથી એમ, બરાબર, અમારે અહીંયા ગેસના કનેક્શન માટે એ લોકોએ પૈસા ભર્યા, આજની તારીખે એને કનેક્શન નથી આપતું એમ. અને એક ભાઈ જોડે વાત થઈ તો પોતાને કંઈક નગરપાલિકાની અંદર કંઈક કામ હતું, એની એપ્લિકેશન કરી છે, બરાબર, તો એનો નિયમ એવો હોય કે 3 દિનની અંદર જવાબ દેવામાં હોય. એ લોકોને મેસેજ એવો મળ્યો કે ભાઈ તમારું કામ ઓકે થઈ ગયું. હકીકતમાં એ અરજદારને કોઈ અધિકારી કે કોઈ પણ કોર્પોરેટર કે કોઈ રાજકીય કે કોઈ નગરપાલિકાનો કર્મચારી એને મળવા આવેલો નથી. આ બધું તદ્દન ખોટી જાહેરાત અને વાહિયાત વાતો કરે છે. હકીકતમાં એને જો કામ જ કરવું હોય તો પ્રજાને જે ગલીની અને જે નાકાની અંદર કામ કરવું હોય તો એના ટેકનિકલ માણસો છે અથવા જે કોઈ પદાધિકારી આવતા હોય એને સ્થાનિક લોકો હારે પરામર્શ કરીને એ વિસ્તારના વિકાસના કામ કરે છે, તો જ સાચો વિકાસ આ પ્રજાને થશે. બાકી તો આ બધા પોતાના ખીચા ભરવા માટે છે. અને હું તો એ પણ વાત કરું છું કે આજે આપણે એમ કે મહાનગરપાલિકા મહાનગરપાલિકા, પણ વાસ્તવિકતા એવી છે, આ તો ગ્રામ પંચાયતની અંદર જો તમે મુલાકાત લ્યો ને તો ગ્રામ પંચાયતના ગામડાની અંદર જે પ્રજા રહે છે એને પણ સારી સુવિધા મળે, એનાથી બદતર હાલતમાં આ લોકો અહીંયા જીવી રહ્યા છે. એટલે આ લોકોને ભ્રષ્ટાચાર અને પોતાના મનમાનીતા આગેવાનોને ખીચા ભરવા સિવાય બીજું કશું કામ જ નથી. અને હું તો વિનંતી કરું છું પ્રજાને કે ભાઈ અમારી તો વિરોધ પક્ષ તરીકે નૈતિક ફરજ છે, એટલે અમે તો વિરોધ કરવાનો. જ્યાં સુધી આમ જનતા રોડ ઉપર આવીને જો પોતાની સાચી વાત નહીં કરે તો આ લોકો લોકશાહીનું હનન છે. એમ લોકશાહીની અંદર આપણા બધાને અધિકાર આપવામાં આવ્યા છે કે ભાઈ જે કોઈ પ્રતિનિધિને આપણે ચૂંટ્યો હોય તો એને આપણા કામ કરવા માટે બંધાયેલા હોય છે. એટલે ડર રાખ્યા વગરના તમે આવો, સાચી વાત કરો.
મેટલિંગ નાખવાનું કામ અને જે પીળું હાર્ડ મોરમ નાખવાનું કામ છે મોટાભાગે પતવા આવ્યું છે. કેટલાક ખાપટના કેટલાક વિસ્તારોમાં થોડી કામગીરી બાકી છે, એક બે દિવસમાં આપણે પૂરી કરી દઈશું. અને સાથોસાથ સિટીમાં પણ કેટલીક જગ્યાએ રસ્તાઓમાં જે ખાડા પડ્યા છે એ પણ કામગીરી આપણે 2 દિવસમાં પૂરી કરનાર છીએ.